સુરત કલેક્ટર કચેરીએ પહોંચેલા કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતો દ્વારા ખેડૂતોને શેરડીના પૈસા ન મળ્યા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી દક્ષિણ ગુજરાતનો ખાંડ ઉદ્યોગ સહકારી ધોરણે ચાલી છે ત્યાં સુરત જિલ્લામાં પણ ઘણી સુગર ફેક્ટરીઓ આવેલી છે ત્યાં કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં રજૂઆત કરી છે ઓગણા સિત્તેર હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોને આપી છે તેમાંથી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા ન મળ્યો હોવાની રાવ કરવામાં આવી છે ખેડૂતોએ કહ્યું કે અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા છે હાલ માત્ર ત્રણ ડિરેક્ટરો કાર્યરત છે તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન આપતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે હું મનહર પટેલ કાંઠા સુગર ડિરેક્ટર મારું મૂળ વતન ભાંડુ ગામ છું હું અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે અલગ બજાવી દેવા ખેડૂતો આક્ષેપ લગાવે છે કે પૈસા કઈ શેરીને ખવાઈ ગયા છે શું જ ભાઈ એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે એ લોકો જે એ થાલવે છે એ વ્યવસ્થિત જ છે કેમકે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકળેલો ત્રણ ડિરેક્ટરો મનહર પટેલ સતીષ માસ્ટર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માંગતા હતા અમે બધા ડિરેક્ટરોએ ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું માજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું મા ના મંજૂર કરે અમે પ્રશ્ન કર્યો કે બાહઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેરડી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં બાહ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાહ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી હવે બિચારા છે બહાર હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભસ શ્રીમંતો નથી મેં હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય ભણતરની ફી કે દવાખાનાની ફી અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે

મનર પટેલે કહ્યું હતું કે ખેડૂતોને શેરડીના પૈસા આપતા નથી ચાલુ સિઝનમાં ડિરેક્ટરે રાજીનામા આપવા માંગતા હતા ખેડૂતોને મહિનામાં હપ્તો ચૂકવવાનો હોય પણ ચૂકવાય નથી ઓગણ સિત્તેર હજાર ટન શેરડીને રૂપિયા ક્યાં ગયા છે તે સવાલ છે ખેડૂતોના જીવન જીવવા માટે રૂપિયા માટે કંઈ જ મળતા નથી હવે ત્રણ ડિરેક્ટરે રાજીનામા આપ્યા નથી ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ તે માંગ કરી છે બ્યુરો રિપોર્ટ